જે ભગવાનના ભક્તો હોય છે ને, તેમને સપના આવે છે, મંદિર, મસ્જિદ અને ચર્ચ બનાવવાના સપના આવે છે. તેમને એવા સપના કેમ નથી આવતા કે કોલેજ, સ્કૂલો અને દવાખાના બનાવવા જોઈએ? મંદિર, મસ્જિદ અને ચર્ચ તરફ જવાવાળી લાંબી લાઈનો જે લાગે છે, તે લાઈનો જ્યારે સ્કૂલો તરફ જવા માટે લાગશે ને, તે દિવસ મારા ભારત દેશને મહાશક્તિ બનતા કોઈ નહીં રોકી શકે. જાત પાત અને ધર્મનો ઢંઢેરો પીટવાવાળા જે લોકો છે ને, તેમની સામે જ્યારે મોત દેખાય છે અને લોહીની જરૂર હોય છે ને, ત્યારે તે ગમે તેનું લોહી લેવા તૈયાર થઈ જાય છે. ત્યારે તે કેમ કોઈની જાતિ કે કોઈનો ધર્મ નથી પૂછતા? સ્કૂલો અને કોલેજો જેટલી બંધ થશે ને, તેટલા જ મરેલા પેદા થવાના છે, કારણ કે સવાલો કરવાવાળા અને તર્ક કરવાવાળા સ્કૂલો અને કોલેજોથી જ પેદા થાય છે, તે ધર્મ સ્થળોમાં પેદા નથી થતા. જ્યારે લોકો બીમાર પડે છે ને, ત્યારે દવાખાનામાં દાખલ થાય છે, અસ્પતાલમાં જાય છે અને સાજા થાય છે ને, ત્યારે સીધા મંદિરમાં જતા હોય છે. કેટલી બધી જબરજસ્ત માનસિક બીમારી છે લોકોમાં. ભૂત, પ્રેત, ચૂડેલ અને બીજા પ્રેતાત્માઓ જે છે ને, તે પૂજા પાઠ કરવાવાળાઓને જ દેખાય છે, બીજા કોઈને કેમ નથી દેખાતા? દોસ્તો, એક અજીબ વાત કહું આપને. સ્વર્ગમાં બધાને જવું છે, પરંતુ મરવું તો કોઈએ નથી. અને હા, જે લોકો આપણને સ્વર્ગના સપના બતાવે છે ને, આપણી સામે સ્વર્ગની વાતો કરે છે, તેમને પણ સ્વર્ગમાં નથી જવું. જો સ્વર્ગ એટલું સુંદર જ હોય તો તે પોતાનો ટાઈમ એ ધરતી પર શું કામ બગાડે છે? જીદ પકડીને માણસ જેટલું ગુમાવે છે ને, જેટલું નુકસાન કરે છે, તેટલું કદાચ જીદ છોડીને નથી ગુમાવતું, તેટલું નુકસાન નથી થતું તેને. વિચારો અને પાણી હંમેશા શુદ્ધ જ હોવા જોઈએ, કારણ કે પાણી જો અશુદ્ધ હોય ને, તો શરીરનું સ્વાસ્થ્ય બગડે છે અને વિચારો જો અશુદ્ધ હોય, વિચારો ખરાબ હોય, તો માણસની જિંદગી બગડી જાય છે, જીવન બગડી જાય છે. કોઈ ખબર ના લે ને તો ખોટું લગાડશો નહીં, કારણ કે આ દુનિયાની અંદર ખબર પૂછવાવાળા ઓછા છે, પરંતુ ખબર ફેલાવાવાળા વધારે છે. જે ભગવાન તેના દર્શન કરવા આવતા યાત્રાળુઓના ચંપલ નથી સાચવી શકતા, તે ભગવાન તમારા જીવનમાં શું અજવાળું કરી શકશે? તમારા જીવનને શું સુખી કરી શકશે? અને હા, રાવણે સીતાજીનું હરણ કર્યું ત્યારે તે સાધુ બનીને ગયો હતો. રાવણ કોઈ બી રૂપ લઈ શકતો હતો, તો તેને રામનું રૂપ ન લીધું અને ફક્ત સાધુનો જ વેશ ધારણ કર્યો. શું કોઈ જાણે છે આ વાત? જો કોઈ ભગત જાણતા હોય તો કોમેન્ટમાં જરૂર જણાવશો. માણસ ઉંમરના લીધે સમજદાર નથી બની જતો, પરંતુ જિંદગીની અંદર મળેલા દુઃખ, દર્દ અને ઘણી મુશ્કેલ પરિસ્થિતિઓમાંથી પસાર થાય છે ને, એટલે જ તે સમજદાર બની જાય છે. વાત સમજવા જેવી છે દોસ્તો. ન સમજાય તો એકવાર ફરી સાંભળો, સમજો અને બુદ્ધિશાળી બનો.